આપણા જે યશસ્વી વડાપ્રધાન છે તેમનું પોસ્ટર છે. એમ સળંગ જે કાલે તમે તો કાલે અહીં આપણા માનનીય છે વડાપ્રધાન આ જગ્યા ઉપર આવવાના છે ને અહીંથી સભા સંબોધન કરવાના છે અને એક લાખથી વધારે. મિત્રો, એક જોરદાર પ્રકારનો તમને વ્યૂ બતાવું. તમે સામે ખાતી હશે, તમે આ જોઈ શકો છો. હા, પાછળના ભાગમાં મિત્રો, જે સામે જે હેલિપેડ દેખાય ત્યાં આપણા માનનીય વડાપ્રધાન કાલે આવવાના છે. તો મિત્રો
તો મિત્રો, અમે વાળીનાથ ધામ એટલે કે તરફ પહોંચી ગયા છે, જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા ચાલી રહી છે અને આવતીકાલે એટલે કે બાવીસ તારીખે આપણા વડાપ્રધાન આવવાના છે. તો આપણે વીડિયો ચાલુ કરીને તમને બતાવું કે ત્યાં કેવી વ્યવસ્થા છે.
તો મિત્રો, તમે જે જોઈ રહ્યા છો આ જગ્યા જે હેલિપેડ બનેલા છે એ જગ્યા ઉપર કાલે જ આપણા માનનીય વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદી સાહેબ કાલે અહીં પધારવાના છે. તો જે એના માટે તમામ તૈયારી ચાલી રહી છે અને અહીંયા સિક્યુરિટી પણ છે. તમે જોઈ શકો છો, એક, બે, ત્રણ એવા ચાર હેલિપેડ બનાવ્યા છે. એટલે અલગ અલગ મંત્રીઓ અને વડાપ્રધાન તો આવવાના, સાથે કોઈ મંત્રી પણ આવવાના છે, એટલા માટે ચાર હેલિપેડ બનાવવામાં આવ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કાલે જે આપણા વડાપ્રધાન આવવા છે આવવાના છે તેની સિક્યુરિટી માટે અહીં સુરક્ષા માટે પોલીસ કર્મીઓ ઊભા છે. તમે જોઈ શકો છો, અહીં હજારોની સંખ્યામાં પોલીસ કર્મીઓ સેવા આપી રહ્યા છે. તમે જોઈ શકો છો, અલગ અલગ છે અને એમની તૈયારી પાણી છાંટવાથી લઈને તમામ તૈયારી ચાલી રહી છે. અને અમે જે આ સામે તમને દેખાય છે એ મંદિરનો પ્રવેશ દ્વાર છે, અહીંથી એન્ટર કરી શકાય છે. અને અહીં આવતા શ્રદ્ધાળુઓ માટે બસની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંથી તમે આવો એટલે તમને અહીંથી બેથી અઢી કિલોમીટર દૂર ઉતારે છે અને ત્યાંથી જ્યાં મિની બસ દેખાય છે એ મિની બસ દ્વારા અહીં તમને આ ગેટની એક્ઝેક્ટ સામે ઉતારવામાં આવે છે અને અહીંથી તમે જઈ શકો છો. આ પ્રકારની બસની વ્યવસ્થા છે શ્રદ્ધાળુઓ માટે. મિત્રો, તમે જે આપણા મંદિરનો મેન પ્રવેશ દ્વાર છે એની એક્ઝેક્ટ બાજુમાં જે આ ડોમ દેખાઈ રહ્યું છે ત્યાં આપણા વડાપ્રધાનની સભા થવાની છે. અને આ બીજું કે મિત્રો, તમને ડોમની અંદર હું પણ જવાનો છું. ડોમની અંદર કેટલો વિશાળકાય ડોમ છે એ બધું અંદરથી પણ બતાવીશ, એટલે વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો, ગેટની અંદર પ્રવેશતાની સાથે તમે જોઈ શકો બધી બાપુનું અહીંયા જે પોસ્ટર લગાવવાનું છે એની પાછળના ભાગમાં આપણા જે યશસ્વી વડાપ્રધાન છે તેમનું પોસ્ટર છે. એમ સળંગ જે કાલે સભાની અંદર જે રાજનેતાઓ આવવાના છે તેમના તમામ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. અહીં તમે જોઈ છો અલગ અલગ જે ગેટ છે, ગેટની અંદર પ્રવેશતાની જે અંદર જવાનો રસ્તો છે ત્યાં જ અલગ અલગ પોસ્ટરો લગાવવામાં આવેલા છે. અહીં ગૃહમંત્રી અમિત શાહ, પછી આપણા જે જયરામગીરી છે, જે હાલના જે ગાદીપતિ છે તેમનું સ્માઇલ સાથે પોસ્ટર છે. પછી આપણા અહીં જોઈ શકો છો કે આપણા હાલના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલનું પણ અહીંયા પોસ્ટર લગાવવામાં આવેલું છે. પછી એમ અલગ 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 ને તો જે રાજનેતાઓ કાલે જે અહીંયા આવવાના છે સભાની અંદર તેમના તમામ નેતાઓના અહીંયા પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને આ પ્રકારની અહીં બધું કહેવાની સુવિધા છે અને ડેકોરેશન કરેલું છે. સળંગ છે. સામે જે સ્ટેચ્યુ દેખાય છે તમને બળદેવગીરી બાપુનું, સામે જે જોઈ શકો છો, એટલા સુધી અલગ અલગ નેતાઓના પોસ્ટર લગાવવામાં આવ્યા છે. મિત્રો, પ્રાણ પ્રતિષ્ઠાનો આજે છઠ્ઠો દિવસ છે ને આજે એકવીસ તારીખ છે ને સવારના નવથી દસનો સમય છે. તમે જોઈ શકો છો ધીરે ધીરે ભક્તો પધારી રહ્યા છે અને સામે તમે અહીંથી દૂરથી જોઈ શકો છો બળદેવગીરી બાપુનું સ્ટેચ્યુ દેખાય છે, જે સોના રંગની અંદર છે અને જે અહીં જે પ્રતિષ્ઠા ચાલી રહી એની અંદર અતિ શોભાની અંદર વધારો કરે છે. અને એક્ઝેક્ટ તેની બાજુમાં જે આ ડોમ બની રહ્યો છે ત્યાં આપણા વડાપ્રધાન જે આવવાના છે તેમની સભા કાલે આ ડોમની અંદર થવાની છે. એટલે વિડીયોમાં બનાવી રહેજો, હું ત્યાં ડોમની અંદર પણ જવાનો છું ને ત્યાં તમને અંદરનું બધું વ્યૂ બતાવીશ. મિત્રો, એક જોરદાર પ્રકારનો તમને વ્યૂ બતાવું. તમે સામે જોઈ શકો છો કે સુવર્ણ રંગની સામે બળદેવગીરી બાપુની મૂર્તિ દેખાય છે અને અહીંયા એમનું પોસ્ટર લગાવેલું છે. કંઈક નજારો તમે આ પ્રકારનો જોઈ શકો છો અને ભાવિ ભક્તો પધારી રહ્યા છે અલગ અલગ. તો તમે અહીંયા જોઈ શકો છો કે ચકલીઓ દ્વારા તમામ જે ભક્તો આવે છે તેમને ચાની વ્યવસ્થા કરેલી છે. સામેથી લઈને અહીં તમામ અલગ અલગ ચકલીઓ છે અને અહીં ચા ઉકળે છે અને અહીં સ્વયંસેવકો પોતાની સેવામાં લાગેલા છે. તો મિત્રો, આ સાવ તમે નજીકથી જોઈ શકો છો બળદેવગીરી બાપુનું સોના રંગથી બનેલું સ્ટેચ્યુ. તમને સાવ નજીક જઈને બતાવું. નહીં, કચ્છમાંથી પણ લોકો આવેલા છે, તમે જોઈ શકો છો. જે કચ્છી પહેરવેશ જોઈને તમે સમજી શકો છો કે કચ્છમાંથી પણ લોકો અહીં બધા જે જે હાલ વાળીનાથ મંદિર છે તે મહેસાણા જિલ્લાની અંદર વિસનગર તાલુકાની અંદર આવેલું છે, તમે જોઈ શકો છો. અને લોકો અહીંયા ખાસ અહીંયા સેલ્ફી પોઈન્ટ બની ગયું છે, લોકો અલગ અલગ સેલ્ફીઓ અને ફોટા પડાવે. તો મિત્રો, તમે જોઈ શકો છો વિશાળકાય ડોમ છે. આની અંદર દોઢ લાખથી વધારે પણ પબ્લિક બેહવાની ક્ષમતા છે. તમે ઉપર જોઈ શકો છો પંખા પણ લાગેલા છે, લાઇટો પણ લાગેલી છે. તો હવે આ ધીરે ધીરે આપણે સ્ટેજ તરફ જઈએ કે તે કઈ પ્રકારની વ્યવસ્થા છે. અહીં સામે ખુરશીઓ પણ લગાવી દીધી છે. તો ધીરે ધીરે આપણે આગળ જઈએ અને હું થોડાક પાછળ ભાગમાંથી પ્રવેશ કર્યો તો આ પ્રકારની વ્યવસ્થા છે. તમે જોઈ શકો છો અલગ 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 બનાવેલા છે, શું કહેવાય, બોર્ડરો બનાવી છે અને અલગ અલગ ડિવાઇસની અંદર લોકો બેસાડવામાં આવશે. કહેવાય કે જે આ એક ડિવાઇસ દેખાય, હું તમને બતાવું છું, અહીંયા આગળ બનાવેલું છે. જે સામે દેખાય છે ત્યાં એકની અંદર ત્રીસ હજાર માણસો બેસી શકે. જે એક ડિવાઇડ બનેલું છે, એક ચોરસ બનેલું છે ને, એની અંદર ત્રીસ હજાર માણસો બેસી શકે છે એવું જાણવા મળ્યું છે.
અને મિત્રો, આ જગ્યા ઉપર ખુરશીઓ ગોઠવાનું ચાલુ થઈ થઈ ગયું છે. હવે પેલી સાઈડ સામે બધી ખુરશીઓની વ્યવસ્થા થઈ ગઈ છે, ગોઠવી દીધી છે. અને આ બાજુ તમે જોઈ શકો છો, અહીંયા જુઓ તમામ ખુરશીઓ ગોઠવી દીધી છે, આ પ્રકારનું છે. અને આ બાજુ સુરક્ષાકર્મીઓ છે. તો કંઈક આ પ્રકારનું ડોમની અંદર છું. લગભગ હું પહેલો વ્યક્તિ છું કે ડોમની અંદર આવીને આ વીડિયો બનાવી રહ્યો છું. તો મિત્રો, આ ડોમની તમે વિશાળ જગ્યા કઈ રીતે છે એનો અંદાજો એ પ્રમાણે લગાવો. હું સામેથી પ્રવેશ કર્યો હતો, અહીંથી હજી સુધી અર્ધમાં જ આવ્યો છું ને અહીંથી હજી સુધી મારે આગળ પણ જવાનું હોય. લગભગ મારા અંદર પણ પાંચસો મીટરથી વધારે ડોમની લંબાઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અલગ અલગ સ્ક્રીન લગાવેલી છે. જે દૂર સ્ટેજ છે, જે દૂર માણસો બેઠા હોય તેમને વ્યવસ્થિત દેખાય માટે મોટી મોટી સ્ક્રીનો પણ લગાવવામાં આવી છે. અને અહીં જે તમને વાત કરી એ પ્રમાણે જે આ એક ચોરસ છે એની અંદર ત્રીસ હજાર પબ્લિક બેસી શકે એવું મને જાણવા મળ્યું છે. હવે બેસાય કે ના બેસાય એ તમે કોમેન્ટની અંદર કહેજો. આ પ્રકારની વ્યવસ્થા છે બધી. અને આ બાજુ પણ એલઈડી છે, આ બાજુ ખુરશીની વ્યવસ્થા થઈ ગઈ છે. અને અહીંયા ઓલરેડી બધું તમામ વ્યવસ્થા થઈ ગઈ છે. અને આ બાજુ એલઈડી પણ ચાલુ મોડમાં જ છે. ને કાલે સવારે આપણા વડાપ્રધાન જે આવશે ત્યારે અહીં લાઈવ પ્રસારણ થશે. અને સામે જોઈ શકો છો વિશાળ કાય સ્ટેજ, આપણે ત્યાં પણ નજીક પણ જઈશું. આ બાજુ જોઈ શકો છો ક્રેનથી માણસોને ઊંચા કરીને લાઇટ છે કે પંખાની વ્યવસ્થા ચાલુ છે, તમે જોઈ શકો છો. અને તમને નજીકથી બતાવું એલઈડી, કંઈક પાછળના ભાગમાં એલઈડી આ ટાઈપ હોય છે અને આગળથી કંઈક આ પ્રકારની દેખાતી હોય છે. તમે આ જોઈ શકો છો. હા, તો મિત્રો તમે જોઈ શકો છો કે હું સીટ લાસ્ટમાં આવી ગયો છું અને સામે સ્ટેજ છે આ બાજુ, તો આ પ્રકારનું કંઈક દેખાય છે કે તમે અહીંથી જોઈ શકો છો કે કેટલો વિશાળ ડોમ હશે. તો હવે આપણે સ્ટેજ આગળ જઈશું, એટલે વિડીયોમાં બનાવી રહેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે બહુ મહેનત લાગે છે આની અંદર, તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આ તમને જે એક્ઝેક્ટ તમારી સામે દેખાય છે જે સ્ટેજ છે, અહીં આપણા માનનીય વડાપ્રધાનથી પધારવાના છે અને અહીંથી સભાને સંબોધન કરવાના છે. ઘણી મહેનત બાદ પહોંચી ગયો છું તમારા માટે ખાસ, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જેથી તમે બીજા નવા વિડીયો જોઈ શકો છો. અહીં વીઆઈપી લોકોના બેસવા માટેની વ્યવસ્થા છે અહીંયાથી, અને એના એક્ઝેક્ટ પાછળ જે આમ લોકો માટે છે અને અહીં વીઆઈપી લોકોને બેસવા માટેની સુવિધા થઈ રહી છે. તો આપણે સ્ટેજ આગળ પહોંચી ગયા છે, તમને ત્યાં નજીક જઈને બતાવો.
આ બાજુ જુઓ, સોફા, વીઆઈપી પીસ, વીઆઈપી લોકોને બેસવા માટેની સુવિધા છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ મીડિયાવાળાનું સ્ટેજ બનાવેલું છે અને કંઈક આ પ્રકારનો ડોમ દેખાઈ રહ્યો છે. તો મિત્રો, જે સામે જે તમને સ્ટેજ દેખાય છે ત્યાંથી આપણા વડાપ્રધાન કાલે બાવીસ તારીખે અહીં સભાનું સંબોધન કરવાના છે અને અહીં એની એક્ઝેક્ટ સામે આ વીઆઈપી લોકોને બેસવા માટેની સીટો ગોઠવેલી છે. અને મિત્રો, તમે અહીંના મહેસાણા આજુબાજુ વિસ્તારના હોય તો કાલે બાવીસ તારીખે આવી જજો. અહીં આપણે જે વાળીનાથની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે એ જગ્યા ઉપર આપણા વડાપ્રધાન પધારવાના છે, એટલે તમે પણ નજીકના હોય તો આવી શકો છો. ને અહીંયા આ પ્રકારની વ્યવસ્થા બધી ચાલી રહી છે. તો મિત્રો, જે મુખ્ય સ્ટેજની એક્ઝેક્ટ બાજુમાં બીજું પણ સ્ટેજ બનાવવામાં આવ્યું છે અને ત્યાં સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ ચાલવાના છે, એના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, આ જગ્યાએ ફાયર સેફ્ટી અને ઇલેક્ટ્રિકની વ્યવસ્થા તમે જોઈ શકો છો. હેવી પ્રકારમાં ઇલેક્ટ્રિકની વ્યવસ્થા કરવામાં આવી છે, જે એક્ઝેક્ટ ડોમની પાછળના ભાગમાં છે. અહીં તમે વિડીયોમાં જોઈ શકો છો, મોટા ને હેવીના હેવી કેબલો છે જે અહીંથી જમીનની અંદર થઈને ડોમની અંદર જાય છે. મિત્રો, બહારથી ડોમ કંઈક આ રીતે દેખાય છે, તમે જોઈ શકો છો, આ રીતે ડોમ દેખાય છે. અને કાલની સભા માટે એની સફાઈની પણ પૂરતા પ્રમાણમાં ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અહીં સફાઈ પણ ચાલી રહી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો જે આ એક્ઝેક્ટ અહીં સામેથી આપણા જે વડાપ્રધાન આવવાના છે, અહીંથી ડોમની અંદર સભા માટે પ્રવેશ કરશે, જેમના માટે વીઆઈપી અલગ રીતે બનાવવામાં આવે છે અને જે મંત્રીઓ છે એમના માટે અલગ છે, જે હેલીપેડ અલગ છે અને અહીંથી એમનું પણ હેલીપેડ અલગ છે. બંને જે આપણા વડાપ્રધાન આવવાના એમના માટે પણ હેલીપેડ અલગની અલગ રીતે બનાવવામાં આવી છે, તમે જોઈ શકો આ રીતે. તો જે તમને સામે દેખાય છે તે આ વિસનગર બાજુ જે રસ્તો જાય છે, એક્ઝેક્ટ જે આ રસ્તો દેખાય છે તે ઊંઝા બાજુ જાય, ઊંઝાથી ને પાટણ બાજુ જાય છે. તો આ પ્રકારની છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે જે કાલની આપણા વડાપ્રધાનની જે સભા છે એ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે વાળીનાથની અંદર, તરફ ગામની અંદર, જે વિસનગર તાલુકાની અંદર આવેલું છે, જે મહેસાણા જિલ્લાની અંદર છે, ત્યાં કાલે સભા થવાની છે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો અલગ અલગ ગાડીઓની લાઈન છે, કારણ કે કોઈ વીઆઈપી વ્યક્તિ આવવાના છે તે માટે વ્યવસ્થા છે.
તો મિત્રો, સામે જોઈ શકો છો, સિક્યુરિટી માટે કોઈ વીઆઈપી વ્યક્તિ કે મંત્રી આવવાના છે એના માટે સુરક્ષાનો ઇંતજામ થઈ રહ્યો છે. તો મિત્રો, ધીરે ધીરે ભાવિ ભક્તોનો જમાવડો વધી રહ્યો છે, તમે જોઈ શકો છો. આ બાજુ ફાયર સેફ્ટી માટેનું વાહન છે.
તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમે નવા વીડિયો જોઈ શકો. તો ફરી મળીએ એક નવા વીડિયો સાથે. આભાર.